દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ચુડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કંથારીયા ગામે વંડામાં ચાલતા ગંજીપત્તાના જુગાર પર છાપો મારી જુગાર રમતા ઈસમોને મુદ્દામાલ કિંમત રૂપિયા છ લાખ પંચ્યાસી હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી local crime branch Surendranagar. L C B તથા એસઓજી ટીમ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા વિસ્તારમાં ખાસ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન એલસીબી ટીમને મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે ચુડા તાલુકાના કંથારીયા ગામે હરપાલસિંહ અનિરુદ્ધસિંહ રાણાના કબજામાં ભોગવટાવાળા વંડામાં ગંજી પત્તા વડે પૈસાની હારજીતનો જુગાર રમી રમતા ચાર પુરુષ અને બે મહિલા સહિત છ ઈસમોને રોકડ રૂપિયા બે લાખ અગિયાર હજાર તથા મોબાઈલ ફોન નંગ આઠ કિંમત રૂપિયા એક લાખ ચોવીસ હજાર તથા આઈ ટ્વેન્ટી ગાડી નંબર એક કિંમત રૂપિયા બે લાખ તથા સ્વિફ્ટ ગાડી એક કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર તથા કિંમત રૂપિયા એમ ગણી કિંમત રૂપિયા છ લાખ પંચ્યાસી હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી મજકૂર તમામ આરોપીઓ વિરુદ્ધ ચુડા પોલીસ સ્ટેશન જુગાર ધારા મુજબનો ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Vardhman news, Bhatti Ghanshyam, Wadhwan.